તો મિત્રો, આજનો આ વિડીયો ભાઈઓ ખરેખર ખાસ જોયા જેવો છે, કારણ કે મિત્રો અત્યારે હાલની તકમાં મિત્રો ચૈતર વસાવાને છોડાવવાના વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં એટલા વાયરલ છે કે એની વાત જ પૂછોમાં. જ્યાં જુઓ ત્યાં એક જ માત્ર અત્યારે નામ સંભળાય છે ભાઈ, જે નામ છે chaitar Vasava, chaitar Vasava, chaitar Vasava. જ્યાં મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય મિત્રો ચૈતર વસાવા હાલ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ છે. હવે મિત્રો એને છોડાવવા માટે લોકો અત્યારે નૈત નવીન તરકીબો કરે છે, નૈત નવીન જામીન અરજી કરવાના જામીન અરજી કરે છે કે અમને જામીન આપો ચૈતરભાઈને, બરોબર. આવી રીતે ઘણા બધા લોકો એને પ્રોત્સાહન આપે છે અને ઘણા લોકો એવું પણ ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં બોલે છે કે ચૈતર વસાવા આજે પણ માફી નહીં માગે ભાઈ અને કાલે પણ માફી નહીં માગે. જ્યાં મિત્રો સાવ સાચી વાત છે, કારણ કે મિત્રો ચૈતર વસાવાએ ડેડિયાપાડાના આદિવાસી લોકો માટે એટલા હજારો કામ સારા કર્યા છે ને ભાઈ કે એની વાત જ પૂછોમાં, બરોબર. હાલ અત્યારે ચૈતર વસાવાને લઈને ડેડિયાપાડાના જેટલા લોકો છે એ બધા લોકો છોડાવવા માટે પૂરેપૂરી મહેનત કરે છે અને તરકીબો નવીન નવીન લગાવી રહ્યા છે. જેમાં મિત્રો ચૈતર વસાવાને ખરેખર મિત્રો ધન્યવાદ દેવાય, કારણ કે આદિવાસી લોકો માટે એટલું સારું એને કામ કર્યું છે ભાઈ, એટલા માટે જ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા અને આજે છોડાવવા માટે આદિવાસી લોકો આટલા મિત્રો રોડ પર ઉતરી ગયા છે. નકર અત્યારના સમયમાં કોઈ લોકો પાસે ભાઈ પાંચ મિનિટનો પણ ટાઈમ ના હોય, બરોબર. તો આ તો જેલની બહાર છોડાવવાની વાત છે ધારાસભ્યને, નકર ધારાસભ્ય પાસે એટલા પૈસા પણ હોય અને એટલું પ્રોત્સાહન હોય, શેડા જ્યાં આવ્યા પોગાડી અને પોતે છૂટી પણ જાય એવું પણ બની શકે ઘણી બધી જગ્યાએ. પરંતુ મિત્રો ના, ચૈતર વસાવાએ એવું ક્યારેય નથી કર્યું, પોતાના માટે ક્યારેય કામ કર્યું જ નથી, પોતાના માટે ક્યારેય પૈસા ભેગા કર્યા જ નથી. જે કામ કર્યું છે એ ડેડિયાપાડાના આદિવાસી લોકો માટે જ કામ કર્યું છે. અને ખરેખર મિત્રો આ લોકો જે અત્યારે ચૈતર વસાવાને આટલો સપોર્ટ કર્યા છે ને ક્યાંક ને ક્યાંક એ ચૈતર વસાવાનો લૂણ ચૂકવી રહ્યા છે, કારણ કે ચૈતર વસાવાએ જે ભાઈ એ લોકો માટે કામ કર્યા છે ને એ શબ્દોથી મિત્રો કહેવાય એમ જ નથી ખરેખર તો. તો મિત્રો આજનો વિડીયો તમને ભાઈઓ કેટલો પસંદ આવે છે ને ખાસ કરીને પહેલાં તો એ તમે જરૂર ને જરૂર નીચે જણાવજો, જણાવજો ને જણાવજો. અને ચેનલ ઉપર તમે નવા છો ને ભાઈ તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ મારી દો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરજો, જેથી કરીને જે કાંઈ નવા વિડીયો હોય ભાઈ એની માહિતી તમને સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર જોવા મળતી રહેશે. અને હાલ તમને એક વાત જવા કહેવા જઈ રહ્યો છું કે આપણી ચેનલમાં ટૂંક સમયથી વિડીયો ભાઈ નહોતા આવતા, એનું માત્ર ને માત્ર કારણેતર એક જ છે કે ભાઈ તું થોડા બીજા કામમાં બિઝી હતો અને મારા જે દાદી હતા ભાઈ એ એક્સપાયર થઈ ગયા હતા, બરોબર. એટલા માટે સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક એક્ટિવ નહોતો. માત્ર ને માત્ર આટલી જ માહિતી હતી. બાકી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ, thank you.